કેમ પણ પછી તો મારા વાલા દરિયામાં ઝાડ મૂકવા આવીએ ને તો નવા ઝાડની દિશા કંઈક જો આવી રીતની થઈ જાય છે. જો એ આવી જાય. હાલો મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જય માતાજી. ને આજે આપણે એમ કહેવાય ને તો આ ભીમ સાથે એને આપણે પાછા દોરવા આવ્યા છીએ ઈ ઝીંગા પકડવાને. જોબો ભાઈ, ભીમ અત્યારે બધી તૈયારી કરી રહ્યો છે. તો તમે જુઓ ભાઈ, ત્રણ કમડળ છે, એક નવું કમડળ બનાવેલું છે ને બે જૂના છે. અને હવે એને પહેલાં તો શીપના તો ઉખડવા લાવવા જ પડશે. હાલો તો શીપના ઉખડી આવે ને પછી મળીએ તમને. હાલો તો ભાઈ આવી ગયા છે હવે આપણે શીપના ઉખડવાનું. જોવો ભાઈ, દરિયો અત્યારે કાંઠે છે, ખાલી થાય છે. અને જોવો ભાઈ, ભીમ અમે શીપના ઉખડી રહ્યો છે. તો ભાઈ દરિયો તો અત્યારે ઘણો તોફાન થઈ ગયેલો જ છે ને તોફાન જ છે. જો હમણાં શાંત કાંઈ પડવાનું નામ જ નથી લેતો. ને જોવો ભાઈ, શીપના ઘણા બધા છે. ને હવે હાલો શીપના ઉખડી ઉખડવા તો પડશે ને. તો હાલો ભાઈ, ભીમે આપણને શીપના અંબાવી દીધા છે ને હવે એને આપણે આને ઉખડવાના. જો ભાઈ પરાણે પરાણે એટલા ગોતા છે ને હજી ભાઈ ગોતે. જો ભાઈ લોટ આવી રહ્યા ને તોય છતાં ભાઈ ગોતી રહ્યા છે. તો આ તમે શીપના ખાલી જોઈ શકો છો ભાઈ, કેવા શીપના છે. વાવ, મસ્ત હો ભાઈ. તો જો ભાઈ મિત્રો, હવે આપણે શીપના તો કાઢી નાખ્યા છે. હવે આ જો ભાઈ એના ખોખા પીડ્યા છે અને એમ કહેવાય ને તો આ વાળામાં પરવાના છે. આ તમે જો, વાવ મસ્તીના આમ જો ખાલી કેમ પણ. પછી તો મારા વાલા આવે તીને ઝીંગા ખાવા, કોને ખાવાનું મન કોને ન થાય હે? ઝીંગા આવે તે પછી ગમે નાથી હોય ને તો આમ જો ખાલી. હવે ભીમ છે ને ભાઈ વાળામાં પરવી રહ્યો છે શીપના. તો ભાઈ કાઢી તો નાખ્યા છે ને હવે હે ને દોર તૈયાર કરવાનો છે કમળમાં બાંધવાના, પછી ટીટમ પકડવાના. છે કેમ પણ મજા મજા આવી જાય હો મારા વાલા. અને ભાઈ સપોર્ટ કરતા રહેજો આપણી ચેનલને. તો ભાઈ જો ભાઈ હવે આપણે બાંધી રહ્યા છીએ, કમડળમાં બાંધી રહ્યા છો ભાઈ. ભીમભાઈએ કુરખો તૈયાર કરી નાખ્યો ઈતી શીપના નો મારા વાલા એક નંબર. જો ભાઈ કેમ પણ જો ભાઈ આવી રીતના બાંધવાના. જો ભાઈની મોજ જો કેમ પણ ભાઈ બહુ મહેનત કરી છે ઓ ભાઈ. અરે ભાઈ તૈયાર કરી નાખ્યો છે, એક અહીંયા પડ્યો છે અને ખુરખો અહીંયા નવા કમડળમાં બાંધી દીધેલું છે. તો જો ભાઈ આવી રીતનું બાંધ્યું છે આપણે ખુરખો, એટલે ખુરખો બાંધ્યો, એમાં કાંઈ ઘટે તો નહીં જ. જો હાલો ભાઈ, હવે કમડળ ઘા કરવા જઈએ, હવે પછી મળીએ. મિત્રો હવે આપણે ભાગ્યા છીએ, હવે કમળળ લઈને જો આમ નાખવા જઈએ છીએ. હવે ઝીંગા બીંગા બધાડવા તો પડશે, ઝીંગા સાખડા જે આવે એ જોવાનું છે. તો ભાઈ હાલા જઈએ છીએ ધીમે ધીમે. અને એમ કહીને તો જો ભાઈ આવું બધું છે, કાદો આવો છે, આમાં પીડા હોય તો ભાઈ લોહી છે ને બ બહાટી નીકળે ને વાગી જાય એવું. જો દરિયો છે, હવે આમ પાણી કેવું આવી રહ્યું જોવો, આમ કેમ પણ જો ભાઈ. હાલો ભીમને આંબી જઈને કઈ આગળ આગળ નીકળી જાય બહુ પાછો. તો ભાઈ હવે આવી ગયા છીએ આપણે મેન જગ્યા ઉપર. તો જોવો ભાઈ ભીમ ઊભો છે ને ભાઈ, એ પ્રમાણે કડ છે એક પડેલી ભાઈ, કડની ઓલી પડખે નાખે ને કાંઈ એક બધું પાણકો છે નહીં, એટલે કમળો કાંઈ હલવા હે નહીં, હલવામાં બીક લાગશે. અને હવે ભાઈ એક ઘા કરી દીધું છે ને, હવે એક ઘા કરે છે, પછી જોવાનું છે તો આમાં શું નીકળે છે જોવું તો પડે. જોવો ભાઈ, વાહ ભાઈ વાહ, નાખી દીધો. હાલો તો હવે દસ પંદર મિનિટ વાર જોઈએ. દરિયામાં ઝાડ મૂકવા આવીએ ને તો નવા ઝાડની દિશા કંઈક જો આવી રીતની થઈ જાય છે. જો જેમ કે આ કોઈક ભાઈનું ઝાડ હતું તો મેં કીધું તમને બતાડી દઉં, અને આપણા ઝાડની દિશા આવી થઈ ગયેલી જ છે, તમે જોયો જ હશે એ વિડીયોને. જોવો ભાઈ, આવા આવી દિશા કંઈક બગાડી નાખે છે. એક બટકું અમે પીડ્યું ને બે ત્રણ અમે પીડ્યા ને અડધું અહીંયા છે. જો એમ કરીને લાટ બધે નોખું નોખું પીડ્યું. ચાલો તો આપણે આવી ગયા છીએ. હવે જો ભાઈ ભીમ કમડળ જોઈ રહ્યો છે અને ભાઈ કંઈક આવી જાય તો કામ થઈ જાય. અરે ભાઈ કાંઈ કાંઈ ન હોય, કાંઈ વાંધો નહીં, પાછું ઘા કરી દઈ. આ જવા દીધું છે હવે. હા ઓલું કમળ જોવાનું. જો ભાઈ, ભાઈની ખુશી કંઈક આવી જાય તો કામ થઈ જાય એમ. હા કાંઈ નહીં, કાંઈ ન આવ્યું, બોલો કાંઈ ન જોવા મળ્યું મારા વાલા, કાંઈ જોવા ન મળ્યું, બોલો. કાંઈ વાંધો નહીં, પાછી કોશિશ કરશું. હાલ જો ભાઈ દોયરા ભાઈને કંઈક અનુભવ આવ્યો છે, કંઈક છે ખરું, પણ કાંઈ નથી ભાઈને કાંઈ ના બરાબર. ભાઈએ તો હકાલ લીધું છે હવે, એ કે હવે બીજી જગ્યાએ વ્યા હું કમળ લઈ લીધું છે હાથમાં અને એ એલા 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 રેડી આવી ગઈ. એ હાલો ભાઈ, એક ઝીંગો જો હલવાઈ ગયું, નહીં હલવાઈ ગયું, હલવાઈ ગયું, હલવાઈ ગયું, જો હલવાઈ ગયું બસ ને. જો આ આવી રીતનું હલવાઈ જાય, હલવાઈ જાય પછી હું હું હાલત થઈ જાય તો ખબર પડે ભાઈ ભીમભાઈને. હવે ભીમભાઈ શું કરે છે હવે જોઈ તો ખરા. હાલો લાઈવ પ્રૂફ બતાડી હો મારા વાલા. તો પાસ ભાઈને એમ છે ઓલું કમળો કાઢીને તો આમાં કંઈક આવી જાય તો તો એ ભાઈ હાટું ભાઈ હવે આમાં મહેનત કરે ને એટલે ઓલા ઓલામાં કંઈક છોટી જાય. જો ભાઈ કમળો હલવાઈ જાય છે બહુ. જો ભાઈ હલવાઈ ગયું છે, ઘણી મહેનત કરી રહ્યા છે છતાંય નથી આવતું બહાર, બોલો. હાલો હવે ભાઈ ઉતરવાના છે અહીંયા, ભાઈ જોવી રહ્યા છે હવે ક્યાંથી જવાય એમ છે એમ. જો ભાઈ અહીંયા અહીંયા પગ મૂક્યો ભાઈને એમ છે થોડુંક ઊંડું નથી. જો ભાઈ ધીમા ધીમા આયલા જાય, પાણી પાછું આમ કે ઓ મારા ભલા. જો ભાઈ ભાઈ બધું ચેક કરીને કરીને જાય છે, નકર આમાં ક્યારે ગટર આવી જાય ને નક્કી ન હોય. હાલો ભાઈ, ભાઈ કાઢ્યું ઓ કાઢ્યું. હાલો ભાઈ આવી ગયું, હાલો રેડી. તો ભાઈ આપણે બીજી જગ્યાએ નાખી દીધું હતું ને, હવે ભાઈ પાછો હવે ભીમ જોઈ રહ્યો છે ભાઈ. જો ભાઈ એ આવી જાય.
ઓ મારા વાલા કાંઈ ન આવ્યું બોલો. કેટલી મહેનત કરી, કેટલી વાર લાગી, અડધી કલાક જે કરી નાખ્યું તોય કાંઈ વસ્તુ ન જોવા મળ્યું બોલો. ઓહો આવી જાની કંઈક બોલો, કાંઈ જોવા ન મળ્યું, નાખી દીધું પાછું. હવે તો મિત્રો હવે આપણે છે ને બીજી જગ્યા ઉપર આવી જાય ને અહીંયા પગ્યા ને તો હાવ લાંબા લહ જગા થઈ જાય બોલો, થાકી જાય અહીંયા પગ્યા ને. અને ભીમ એમ કહેવાય ને તો ભીમ તો ફાસ્ટ માણસ છે ભાઈ, એની હારે આપણે હાલવામાં ન આવીએ. એમ કહેવાય ને તો સંપલ પહેરીને આવ્યા પાછા, ખાડા ને લેવા ને એના લીધે કાંટા વાગે છે થોડાક સંપલમાં હે કે ભાઈ. જો ભીમ હમે છે અત્યારે, એને પહોંચી તો જશે હવે આપણે. તો હાલો હું નાજીને બતાડી ભાઈ, ઘા કરી દે થોડોક. જો કેવી જગ્યામાં આવી ગયા છે, જો બે બાજુ બાડો બાડો છે ને આની પાસે છે વિશ્વાસી. જો હાલો ના પોગી દઈએ. હાલો મિત્રો માવો ખાવા જાઓ ભાઈ. ભીમ અત્યારે માવો ખાઈ રહ્યો છે ભાઈ, માવો તો ખાવો પડે ને મારા વાલા. તમે ખાતા હોય તો હાલો તમારે હાટું મોકલાવી હું. તો ભાઈ છોડવાની ટ્રીક મસ્ત છે કે પણ યાર આપણે જગ્યા તો ફરી ગયા હતા, મેં તમને કીધું તું એમ ને. હવે જોવો તમે આમાં કાંઈક આવું જ જો મારા વાલા, એક ટીટમ આવી જાય ખાલી એક, એટલે એ લોટ એવા આવે ને કે ટીટમ નથી આવતો બોલો. કાં વી જશે કોને ખબર છે હવે, નથી આવતું ભાઈ. નકર ભીમના ઓલામાં એકાદું તો ટીટમ તો બાદ હો જ જોવે, એની બદલે એકય નથી બાદ તો બોલો. હવે ઓલી બાજુનું કમરો જોવા ગયા છે ભાઈ. જોવો ભાઈ બે બાજુ પાણી છે ઓ જોવો. હાલો ભાઈ ખેંચીરા છે ભાઈ, કાંઈક આવ્યું? કાંઈ નહીં કાંઈ નહીં. હાલો નાખી દે પાછા. હાલો ભાઈ કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ દાવા દીધું છે હવે અંદર. તો ભાઈ હવે પાછા આવી ગયા છીએ હવે જોવા, કારણ કે હવે જોવું તો પડશે ને, એકાદો ઝીંગો બધાડવો પડશે. નથી બાદતો તો આપણે શું કરી મિત્રો, ઝીંગો નહીં આવતો ગમે એમ કેટલી મહેનત કરી બોલ, ઝીંગો એકેય નહીં આવતો. ઓહો એ ઝીંગા ક્યાં વ્યાઈ જશે કોને ખબર છે. હાલો ભાઈ એક ઓલે પડખે નાખેલો છે એ જોઈ રહ્યા ભાઈ ભીમ. હાલ ભીમ ઝીંગો આવો જો મારા વાલા હાથ. હાલો ભાઈ એ આવી જા આવી જા આવી જા. ઓહો સમદળ જ પડી ગયું બોલો, શું કરવા. તો મિત્રો હવે અડધી કલાક પછી પાછા આવી ગયા છીએ હવે જોવા, કારણ કે હવે જોવું તો પડશે ને ભાઈ. એકાદું ઝીંગો જો હલવાઈ ગયું બસ, જો બસ ને, એટલે આ હલવાઈ જાય ને મિત્રો બહુ અઘરું થઈ જાય ઓ મારા વાલા. જોવો લ્યો બસ ને પાણી ફરી જાય ઓ મારા વાલા. આ બધું પાણી ફેરવાનું આપણું કમળો ઊંધું ફરી જાય એટલે પાણી ફરી ગયું કહેવાય ને, વાહ રોન દરિયો હતો એ ઘા કરી દીધો મારા વાલા. હાલો ઓલું જોઈ લઈએ, ઓલું નાખેલું છે ને જોવું જ પડશે. હાલો ભાઈ એક ઝીંગો આવી જાય ને કાં સાખડો આવે તો મજા આવે, કાંઈક આવ્યું એમ તો થાય.
ચાલો ભાઈ જોઈ રહ્યા છે ભીમ તેમનું કંડળ. અને ભાઈ કમદળમાં જો જો ભાઈ કેવો લોટ આવી ગયો. આવો લોટ એને ભીમ પડ્યું તો પાણીમાં પલાળી દે, પણ પાડી દે નક્કી નહીં. જો મિત્રો આવું થઈ જાય આપણે. એ આવી જાય નહીં, કઈ ન એવું બોલો. તો ફાઇનલી હવે મિત્રો પાછા આવી ગયા છે એની જગ્યા ઉપર. હવે જોઈ રહ્યા છે ભીમ તેમનું કમંડળ અને ચેક કરી રહ્યા. જો ભાઈ કેટલું આખું ખા કરેલું છે, આમ જુઓ. આવ્યું કાંઈ? આવ્યું ના ભાઈ, તો કાઢ લીધું. હાલો હાલો જોઈ લઈએ, એમાં કાંઈક આવી જાય તો. આખા પલાળી દેવો મિત્રો, એવા લોટ વળે છે બોલો અત્યારે. અને હવે ટૂંક સમયમાં એને વેળ થઈ જાહે. જોવો ભાઈ કેવા લોટ હવે આગળ મને ફગવી દે, કાંઈ વાર જ ન લાગે બોલો. હાલો ભાઈ ભીમ ચેક કરી રહ્યા છે તેમનું કમળાળ. અને ભાઈ ઝીંગો એક આવી ન આવ્યો બોલો, કાંઈ ન આવ્યો મિત્રો. જોવો ભાઈ હવે હે ને શીપના ભાઈ ભીમ ઉખડવા મળ્યો છે હવે, કારણ કે હવે કાંઈ વસ્તુ આવ્યું નહીં. તો મિત્રો હવે આપણને હે ને એક વસ્તુ કાંઈ વસ્તુ જોવા નહીં મળ્યું ને હવે એના લીધે છે ને હવે આપણે ઘરે ભાગી જવાનું છે. હવે કાંઈ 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 એટલે કાંઈ નહીં, એક ઝીંગોય ન આવ્યો, કાંઈ સાખડું જોવાનું મળ્યું, કાંઈ વસ્તુ હું જોઈ જોવાનું મળ્યું, શું કરવાનું મળ્યું કોને ખબર. હવે એને હવે આપણે થાકી ગયા છીએ ને હવે ભાગી જવાનું છે ઘરે. અને તમને આ વ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરજો, નવા આવ્યા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. હાલો તો હવે મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.